સોડિયો વાળમાં એરો ગોતવા જ ગયો હે.
ત્યારે ગોતવા ગયું.
એરો ગોતો બંધ છે, એરો ગોતો હરા. આગી જા, બોન ને ઓલું લઈ દો.
પપ્પા, મને એક લઈ દો. તોલે તોલે.
લે બંધ છે.
બચું લાય, આપણે આ લઈ, આ તોડ દો. પપ્પા, મને ઓલું તોડ દો. આપણે તમે
એને ગીસોડા કહેવાય. હાલે
પપ્પા, આ તોડ દો ના.
તે ત્યાં ચમ બંધ છે, કને લઈ લીધું?
ના તો હાલે.
હા
તોડ દો ના.
લે.
પપ્પા, મને તોડ દો ના.
એ
મને તોડ દો ના.
હેડો હવે, એક એક તો ઘણાય.
આ મને આ તોડ દો.
ચલો મિત્રો,
મને ત્યાં કર.
આપણે કપાસ વીણવા આવતા રહ્યા. હા,
આ ઓલો રૂટ લઈ લો એટલે બધું પૂરી.
જો આપણી થેલી.
બસ આ.
અરે સર મારો હે ને
આ રે ઈ.
તા ટપીને આવે રે, તા ટપી જી. એની બોન આવી જી, એને ઊભી કરવા આવે.
મમ્મી, આ બે ગીસુડા આપણે કડે.
ચા જાય રે? હે બંધ છે, ચા જાય? અહીંયા જાઓ. જો એથી બોન આમ રખડે રા અને અમે આ કન રખડા હરા, રખડતા નહીં. કપાસ વીણવાનો ચાલુ છે મિત્રો.
સમજી હો.
આકડે એમ મિત્રાને કઈ.
જુઓ તો થોડો થોડો આવ્યો. કપાસ વીણવાનો એક ભાગ બાકી છે, તે એનો આજે બીજો ભાગ આવી જશે.
હાલ રસી આપણા ગીસુડા લઈ એકદમ
ઓછો ના કરતી ને મોત ખાતે કા.
લાંસર નહીં લઈ જતા. બતાવીને આ દઈ દઉં.
ઓલો મિત્રા, ઓલો ગોગડા નકરા રહેતા જાય થડમાં મિત્રા.
મિત્રો કઈ ગોગડા નહીં રહેતા.
એક સાહ લે તોય.
કોક કોક આવ્યો હે, બહુ નહીં આવ્યો, એટલે હમણાં ફરી વર્ષે કલાકમાં તો કલાક થાય કાં તો બપોર બપોર થઈ જશે, કારણ કે હમણાં ચાલો ટાઈમ થશે. ચા તો પીવો પડે નવ વાગે.
હવે હેડો, ચા પીવો પડશે વડે ને કાંઈ.
એ તે નિશાળ જવા માટે તૈયાર થઈ ગઈ છે અને બદામનો ખોરો ભરે રે બધા છોકરાને દેવા. શું જાવ જો જો બદામ ચારે કોર.
હવે એમ કરી દેવાય, લાઈક કરી દો, ચેક કરી દો.
એ તેની બેનપણી આવી છે, એક આ હેતીની બેનપણી. આ મિત્રો મોગલમાનું મંદિર છે ને એક ડોશીમાં હે બાબરીમાં પરવાળ કરે, બહુ જાણ ભેદો, ગમે એવી નજર લાફોટીઓ એવું હોય ને તો મંત્રીને મટાડી દે. અને અમે અત્યારે આવ્યા હા બાવરી, હું બબુ બંસી બધા આયા. નહીં બંસી આમ તાક તો ગામમાં આવી હું શું લેવા આવી કે ને
ખાવાનું
આમાં ફોનમાં કે
ખાવાનું
તું શું લેવા આવી છે? ખાવાનું લેવા આવી?
નહીં, ચોકલેટ લેવા આવીએ.
જો મિત્ર, આ ડોસી મારી આવી છે. કોઈને પણ કઈ બાળકને નજર હોય ને તો અહીંયા આવવું. મગફળીમાં આપણે પાણી ચાલુ કરી દીધું હે. જો ખડે એવું ઊભું હે અને આપણે પાણી ચાલુ કરી દીધું, બરોબર. પાછળ મકાઈ ઊભી છે, હા ભાઈ મકાઈ છે, જેને ડોડા ખાવા હોય તે આવી જાજો મિત્રો. મકાઈના ડોડા છે ભરપૂર પાકમાંથી ને આમાં પાણી આવે છે, એટલે આપણે પાણીએ સડી જાય. પાછળ ઊભી મકાઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ મગફળીની પારી આપણે એડા એડા છે, રોજડા આવે એકદમ બેઠી ગયા છે કોક કોક. મગફળી છે આપણે, પડીકા લઈને આવતા રહ્યા વાડીએ હવે ને. લે, અહીં તારું પડીકું હે એમ. આજે ગવારની સબ્જી બનાવવાની છે એકટાણું કરવા માટે.
સબ્જી ના કહેવાય, શાક કહેવાય.
ને મરચાં પણ હે. તું શું લાવી દુકાને હે? હે ટીપ શું ખાય રે?
મરચું ખાતી હતી બાબુ તો.
શું શું લેવાનું?
આનકા ના કરતા કાઢો કે
આપણે મિત્રો દુકાને ગયા હતા ને આવતા રહ્યા. હા, જો, અને આજનો કપાસ કેટલો વીણ્યો? આજનો કપાસ એટલો વીણ્યો હે. જુઓ, આજનો એટલો વીણ નાખ્યો કપાસ, કારણ કે બપોરથી તો બાવરી ગયા હતા અને બપોર પછી ના ગયા હતા કામે.
કોણ કે બધા વાળ બતાવવા જો મિત્ર, તમે કોઈ વાળ ગયા હોય તો કોમેન્ટ કરો, અમાર વાળ ગયા.
અને મિત્રો, અમારે વાલ થઈ ગયા છે શાક કરે એવા, જોઈ શકો છો તમે. અહીંયા વર્જ્યા હે, અહીં હે, બીજા ચાકણ હે,
ઓલી બાજુ જવાય, આમાં આ બાજુ ને
બીજા અહીં વર્જ્યા હે
આ બાજુ જવાય.
ચી બાજુ, કારણ કે વેલો એવો ગોસા ગોસ થયો હે ને. અહીં હે પતંગ આડું આવે, કારણ કે એક શાક તો કરીને ખાઈ રહ્યા હા અમે, અને બીજો શાક હવે ખાવાનો. ગવાર પણ જો કેવો આવ્યો હોય, ગવાર, ભીંડો, શાકભાજી તો ખૂટતી નહીં, કારણ કે આવ્યું તો એટલું.
ગવાર અમારે હે, તમારે હે. હા રે ને, કેટલા વાળ તમે બતાવતો નહીં હો તો કેટલા છે આજુબાજુ.
જો ગવાર, આજ ગવાર ઉતાર્યો છે, વળી બે દી પછી થઈ જશે. અને આ બાજુ ચોરી છે,
મને કઈ ઉતરા થઈ ગઈ છે.
શરદી ઉધરસ ને બધું થઈ ગયું છે. અને આ બદામ છે મિત્રો, આ જો બદામ આવી ગઈ છે,
આય ઊભી થા, એને ખાધે બેઠા.
ખાવી ને આવજો.
એલા.
આ હેસ કરે ને આ છે બધો ને.
આ હવે સુકે નહીં પણ નડે.